ખંભાતના અખાતમાં સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાથી શહેર સહિત સમગ્ર તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે શહેરના રસ્તાઓ, રહેણાંક વિસ્તારો અને ગ્રામ્ય માર્ગો સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. કુદરતના કહેરના કારણે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. ખંભાતના સાલવા, માછીપુરા, આંબાવાડી, કતકપુરા, જહાંગીરપુર સહિતના વિસ્તારોમાં તેમજ તાલુકાના નગરા, રાલેજ, ઉંદેલ, ખડોલી, કલમસર સહિતના વિસ્તારોમાં કેડસમા પાણી ભરાયા હતા. ઉલ્લેખનીય છે કે ખંભાત શહેર તાલુકામાં છેલ્લા અઠવાડિયામાં મેઘરાજાએ તાંડવ સર્જ્યું છે, જેમાં ગતરોજના ભારે પવન અને વરસાદમાં શહેર તાલુકામાં દસ વીજ પોલ અને ત્રીસ વૃક્ષો ધરાશાયી થયા હતા. આ ઉપરાંત શહેરના આશરે દસેક મકાનો પણ ધરાશાયી થયાનું જાણવા મળે છે. તંત્રની ટીમો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. ઉપરાંત ગ્રામીણમાં પણ જોખમી વિસ્તારોમાંથી પશુઓનું સલામત સ્થળે સ્થળાંતર કરાયું હતું, જેમાં સોનારિયાપારાના એકસો વીસ લોકોને જહાંગીરપુરા પ્રાથમિક શાળા ખાતે તેમજ સાઠ જેટલા પશુઓને ટ્રેક્ટર સાથે બાંધીને સલામત સ્થળે ખસેડાયા હતા. શહેરના આંબાખાડ વિસ્તારના ઘરોમાં પાણી ફરી વળતા સિત્તેર લોકોનું કબીર આશ્રમ ખાતે સ્થળાંતર કરાવીને તંત્ર દ્વારા મેડિકલ તપાસ, ભોજન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી.